આજરોજ દાહોદ જિલ્લાના કલેક્ટર કચેરી ખાતે ઓબીસી સમાજ દ્વારા સત્યાવીસ ટકા અનામત અંગે આવેદનપત્ર આપવામાં આવ્યું. આ પ્રસંગે જણાવાયું કે દેવગઢ બારિયા તાલુકાની આશરે નેવું ટકા વસ્તી ઓબીસી સમાજની હોવા છતાં રાજકીય ક્ષેત્રે યોગ્ય પ્રતિનિધિત્વ મળતું નથી. ફાળવાયેલી સીટોની સંખ્યા અતિ ઓછી હોવાને કારણે સમાજમાં ભારે અસંતોષ વ્યાપ્ત છે. ખાસ કરીને સત્યાવીસ ટકા અનામતનો લાભ ન મળતા અનેક વિદ્યાર્થીઓ શિક્ષણ અને નોકરીની તકોમાંથી વંચિત રહી રહ્યા છે. આવેદનપત્ર આપતા સમયે ઓબીસી સમાજના આગેવાનો, વડીલો, રાજકીય પ્રતિનિધિઓ તેમજ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. સૌએ એકમતથી સત્યાવીસ ટકા અનામતનો લાભ તરત અમલમાં લાવવા માટે સરકારને માંગણી કરી. અંતે આગેવાનો દ્વારા જાહેરાત કરવામાં આવી કે સાંજે જિલ્લા કલેક્ટર સાહેબને સામૂહિક રીતે આવેદનપત્ર આપવામાં આવશે. આ રજૂઆતથી સ્પષ્ટ સંદેશ આપવામાં આવ્યો છે કે ઓબીસી સમાજ હવે પોતાના હક્કો માટે સંયુક્ત લડત લડશે. રિપોર્ટર દિનેશ પટેલ, લીમખેડા.
મિત્રો, આજે દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકા મુકામે જ્યારે ઓબીસી સત્યાવીસ ટકા અનામત માટે પ્રાંત સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે એકત્રિત થયેલા સમસ્ત ઓબીસી સમાજના મિત્રોને પ્રથમ તો હું આવકારું છું, એમનું સ્વાગત કરું છું. મિત્રો, આ પ્લેટફોર્મથી, આ માધ્યમથી, આવેદનપત્રથી અમે સરકારશ્રીને જાણ કરવા માંગીએ છીએ કે જ્યારથી બી આપણે પોપ્યુલેશન એટલે કે વસ્તીનું ધોરણ જે નક્કી થયેલું છે, વસ્તી ગણતરી મુજબ આખા સમગ્ર રાજ્યની અંદર ઓબીસી સમાજ જે છે એની ચોપન ટકા વસ્તી મિત્રો ધરાવે છે. અને તે પૈકી વર્ગીકરણ અત્યારે નથી કરવું, પરંતુ એ પૈકી સરકારે એસસી સમાજને સાત ટકા અનામત આપી છે, એસટી સમાજને ચૌદ ટકા આપી છે અને ઓબીસી સમાજને સત્યાવીસ ટકા જ્યારે અનામત આપી છે, ત્યારે આ અનામત આ દાહોદ જિલ્લાને ટ્રાઇબલ એરિયા જાહેર કરીને ખરેખર ઓબીસી સમાજને અન્યાય થઈ રહ્યો છે. ત્યારે અમારી એક લાગણી અને માંગણી છે કે અમારો હક સત્યાવીસ ટકા તો અનામત છે જ, પરંતુ બીજી માંગ એવી છે કે અમારી જનગણના જાતિ આધારિત થવી જોઈએ, કે જે દાહોદ જિલ્લાની અંદર પણ એવું નથી કે ટ્રાઇબલ જિલ્લો છે છતાંય ઓબીસી સમાજ પણ પચાસ ટકા નેતૃત્વ ધરાવે છે. તો એમાં અમારી ભરતી હોય, એજ્યુકેશનની અંદર હોય કે પોલિટિક્સ વિભાગમાં હોય, એમાં અમારે સતત હળાહળ અન્યાય થઈ રહ્યો છે. તો તમામ વર્ગોની અંદર અમારા ઓબીસી સમાજની એક જ માંગ છે કે તમામ ક્ષેત્રોમાં અન્ય કેટેગરી જે છે, એસસી છે, એસટી છે, અનામત કેટેગરી, એવા જ ઓબીસી પણ અનામત કેટેગરી છે, એને પણ વસ્તીના ધોરણે જનગણના પણ થાય અને એ મુજબ અમારું પ્રતિનિધિત્વ દરેક ક્ષેત્રોમાં મળે એવી આજે અમે અહીંયાથી દાહોદથી આહવાન કરીએ છીએ. અને અહીંયાથી દાહોદથી નહીં પણ સમગ્ર રાજ્યમાં અમે આનું રણસિંગું ફૂંકવાના છીએ અને અમારી માંગ પૂરી કરીને જંપીશું. જય જય ઓબીસી સમાજ, જય ભારત, જય હા.
અને મિત્રો, એક સ્પર્ધા આપણે ભૂલી જવાની. માની લો કે આજે આ ઉભેલા યુવાનોમાંથી કોઈ મારા કરતા પણ સારું નેતૃત્વ કરશે તો અમારો એને ટેકો હશે. એવું વિચારવાનું નથી કે કોઈક આગળ વધશે, કોઈક આપણાથી આગળ જતો રહેશે. આ બધું ક્ષુલ્લક વાત છે, બિલકુલ આપણા વિચારવાનું નથી. આપણે જે જીવન જીવી રહ્યા છે એમાં એકને નહીં, આપણે હજારને નહીં, આપણે લાખને આગળ વધારવાના છે. કેમ કે આપણી સંખ્યા આખા દેશમાં સૌથી વધારે છે. તો આપણે એક બે નેતાથી નહીં કામ ચાલે, આપણે ઘણા બધા.